હા
હલો,
હા,
કોણ બોલો?
તમે કોણ?
dd solanki બોલું, તમારો મિસ કોલ હતો.
ભાઈ કામ હતું ને દીદીભાઈ.
કોણ બોલો?
રવિ પરમાર બોલો.
ક્યાંથી
હમ જામકંડોરણાથી.
બોલો? શું કામ હતું?
એમ કહું, આપણે એટ્રોસિટી મારી હોય
એટલે એટ્રોસિટી મારવાની ન હોય, એટ્રોસિટી ફરીયાદ છે.
એ લાગી જ ગઈ છે, તો એમાં ધરપકડ થાય કેટલા સમયમાં?
હા, એવું સમયનું નક્કી ન હોય, એ તો આરોપી પકડાય એના ઉપર આધાર છે.
તો
થવું હોય તો એક કલાકમાં થઈ જાય, મહિનો થાય, બે મહિના થાય.
એવું, હં, એવું હે,
હા, એવો કોઈ નિયમ નથી કે આ અઠવાડિયામાં પકડી લેવો એને.
એવું હે.
હા, એટલે શું થયું
એટલે એટ્રોસિટી મારી હતી એટલે મેં કીધું ડીજીભાઈને ફોન કરી દઉં. કીધું
એમાં? શું શું મેટર શું છે?
મેટર એમ હતું કે બે વકીલો હતા ને એ ફ્રોડ કરી ગયા હતા.
હા,
એ બે માથે એ લોકો મારી જાતિ વિશે બોલ્યા, સમજી ગયા એટલે.
વકીલ ફ્રોડ કરી ગયા?
હા,
શેનું ફ્રોડ કર્યું?
એટલે છૂટાછેડાનું કરવાનું હતું ને,
હા,
એટલે એ લોકોને વાતચીત કરી હતી કે પાંચથી છ હજાર અમે લઈ લઈએ કે ફી અમારી. પછી જે સામે લોકોએ પચાસ હજાર રૂપિયા ફી આપી ને એ વકીલો બે હડપ કરી ગયા.
હમ બરોબર.
એટલે પછી બીજો જે વકીલને રાખ્યો હતો ને મેં, એને બીજા વકીલને રાખી લીધો.
હા, બરોબર.
પછી એ વકીલે પાછું એમ કીધું કે તમારે કે જજ સાહેબને કેવું છે છૂટ છે, તમે તમારે કહેતા હોય તો એ કે એ કે આમાં કાંઈ ના થાય કે તમારાથી.
હમ હમ
એટલે પછી મારા મમ્મી પપ્પાની બધે પૈસા લેવા ગયા ને એની પાસે,
હમ
એ લોકો કે તમે જાતિ ઉપર તમારી જાત ઉપર જઈને કે ઊભા રહ્યા નહીં કે છેલ્લેથી, સમજી ગયા?
જાત ઉપર ઉભા નહીં રહી તો કોણ તારી ઉપર ઉભા રહી ને કે?
હા, એટલે એ લોકો ઉપર એટ્રોસિટી મારી હતી અમે.
હા,
એટલે rajkot ની સાહેબ આવ્યા હતા, એટલે એ બધી કમ્પ્લીટ થઈ ગઈ. એફઆઈઆર તો ફાટી ગઈ, મને નકલી દઈ દીધી એફઆઈઆરની.
બરોબર.
એટલે એ લોકોની ધરપકડ નથી. એટલે મેં કીધું, મેં ભાઈને કીધું પૂછી લઉં, કીધું શું કે.
કેટલા હવે એમ નહીં, પણ હવે ખાલી બોલ્યા જ ને એટલું, એમાં ધરપકડ નહીં થાય.
હા,
ઊભા ઊભા છે ને એમાં ટેબલ જામીન નોટિસ આપીને જવા દેશે.
એવું હે.
હા, સાત વર્ષની નીચેની સજામાં આ લોકો કાયદાનું અર્થઘટન કરી પોલીસ.
આપણા મારા મેં વકીલ આપણા રાજુભાઈ રહ્યા ને, રાજુ રાજુભાઈ સોલંકી,
એ વકીલ છે?
એ નહીં, આપણે રાજુભાઈ સોલંકી રહ્યા ને જે સામે કેસમાં હે ને અત્યારે, એના ભાઈ વકીલ કોણ છે અત્યારે?
હા, કોણ છે વકીલ?
એના વકીલ ઓલા ભાઈ જુનાગઢના છે ને આપણા,
હા હશે, બોલો ને.
એ ભાઈ ખુદ એમાં છે. એ ભાઈ કહે કે તમારી કે આ રીતની કે કલમો આમાં નથી લાગેલી. એ ભાઈ ખુદ સામેલ છે મારા ભેગા.
સામેલ છે એટલે તમારી મદદગારીમાં સામેલ છે કે વિરોધમાં?
અરે સામેલ છે મદદગારીમાં કે આ તમારી કે કલમ કે આમાં નથી લાગી એટલે એ પ્રમાણે
હા તો એડ કરાવી દો ને સાહેબને, વકીલને કહેવાય ને સાહેબ તમે એડ કરાવી દો.
એ ભાઈએ બધું એડ કરાવી દીધું બધું, સમજી ગયા?
બહુ સરસ.
હા, એટલે આપણા જામકંડોરણામાં જે આપણા લોકો હોય ને દલિતો,
જો એમાં શું છે, હા એ જામકંડોરણામાં દલિતોને શું તકલીફ છે?
એ લોકો બધા જામકંડોરણામાં બધા પૈસા ખાઈ ગયા. એ લોકો અત્યારે એને કોઈ કાંઈ જવાબ દેતા નથી પોલીસવાળા. મેં ત્રણ ચાર પેલા મેં એફઆઈઆર કરી બધે, મેં જેતપુર દીધી હતી, ધોરાજી દીધી,
એ અત્યારે આમાં ફરીયાદ દાખલ થઈ છે કે નહીં એ વાત કરો ને.
એ તો થઈ ગઈ અત્યારે.
હા તો એમાં એ તમે તમારે છે ને ઓલાને એ બોલાવશે ને એનું નિવેદન લેશે અને ત્યાંથી ટેબલ જામીન ત્યાંથી આપી દેશે પોલીસ સ્ટેશનમાંથી.
હા હા,
પછી જ્યારે કોર્ટમાં તમારે ચાર્જશીટ દાખલ થઈ જાય ને કોર્ટમાં કેસ આવે તેથી તમારે એને બેને તારીખ ભરવાની રહી.
એવું છે. હા, એવું છે,
હા તમારી પાસે સાક્ષી પુરાવા છે, વિડીયો છે કાંઈ?
બધુંય છે.
હા તો એ સાચવીને રાખજો ને સાક્ષીને રાખજો, તમને કોર્ટમાં કામમાં આવશે.
હા, એ તો બધું હવે જે રાજકોટથી જે સાહેબ આવ્યા હતા ને, એ જે એસપી સાહેબ આવે ને બધું દેખાડું ત્યારે એ લોકો એ ને એટ્રોસિટી દાખલ કરી.
હા
ત્યાં લગીને આ તો કોઈ જામકંડોરણા પોલીસવાળા કરતા જ નહોતા.
હા એ વકીલને ને એવું બધું હોય એટલે એ ધ્યાન ન દે.
હા
હા એને મરજી મુબારક બધા આ સંબંધ બધી હારે હોય પોલીસ સ્ટેશનમાં એટલે એ મુજબ હાલતા હોય,
હમ
એટલે કઈ વાંધો નહીં. એ તો કોણ સાહેબ આવ્યા હતા રાજકોટથી?
રાજકોટના સાહેબ તો હતા, હવે એ તો નામ તો યાદ નથી. સાહેબ આવ્યા હતા, એ મોટા સાહેબ હતા એ.
ઝાલા સાહેબ આવ્યા હતા ગોંડલથી?
ના ના, ગોંડલથી ને રાજકોટથી જ સાહેબ આવ્યા હતા.
રાજકોટથી.
હા,
ઠીક છે, કાંઈ વાંધો નહીં, એ તો હવે થઈ જશે. એ તો એને ધરપકડ તો રજૂ કરી દે.
એવું.
એમાં હું મારા મારીને બહુ ઓલું મોટું થયું હોય ને, સાત વર્ષ કરતી ઉપર સજા તો પકડીને જેલમાં નાખે.
હં એટલે એ લોકો પાછા શું કહેતા તમે મારી વાત સાંભળો ડીડીભાઈ, એ લોકો શું કહેતા ખબર છે? તમને પૈસા દઈ દઈ કે સમાધાન કરી નાખું. મેં અમારા સમાધાન નથી કરવું ભાઈ, કીધું આ બાબતનું.
હા
તમે પૈસા દો તો ભલે, જી કરો એ ભલે, કીધું અમારા લોકો કીધું પાંચ જણા કીધું બાબા સાહેબના સ્ટેચ્યુ આગળ આવે કીધું, અને તમે અમારી જાત વિશે જે બોલ્યા હોય કીધું એની તમે માફી માંગો કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ કીધું, તો અમે સમાધાન કરી, પૈસા મારે નથી જોતા કીધું કાંઈ.
હા હા હા
તો એ લોકો કાંઈ સમાધાન નથી એ બાબત નથી કરતા, સમજી ગયા? પછી આ બધું બધું થઈ ગયું ને પછી આ બધો કેસ છે મારા બેન, સમજી ગયા નામનો.
હમ હા
પછી આ લોકો એફઆઈઆર કોઈ ફાડતા જ નહોતા. જેતપુર દીધી, ધોરાજી દીધી, ગોંડલ દીધી હતી.
હમ
પછી મારી બેને ત્યાં જઈને પોલીસ સ્ટેશન અમે જે દવા પીધી ને
હમ હમ
ત્યારે એ લોકો બધી એફઆઈઆર લીધી. ત્યારે લગીને તો એફઆઈઆર લેતા જ નહોતા. આ મહિનો દીધા તો હળિયાદ કરાવતા. જે પોલીસવાળા હતા ને જામકંડોરણાના, એ લોકોએ બ્લેક લિસ્ટમાં નંબર નાખી દીધા હતા.
હમ
સમજી ગયા?
બરોબર.
પછી અમારી બેને અહીંયા હજી મીડિયા ને બીજા ને બધા લોકો આવ્યા ને ત્યારે પછી મારી બેને ત્યાં દવા બવા પીધી ને ત્યારે આ લોકો બધે પછી એફઆઈઆર લીધી.
હમ હમ
ત્યારે કીધું એફઆઈઆર લેતા જ નહોતા.
હમ હમ
પછી rajkot સાહેબ આવ્યા ત્યારે એ સાહેબે બધી એફઆઈઆર બેફઆઈઆર લીધી. ત્યારે મારી બેને એટ્રોસિટી મારી ને પછી જે વકીલે જે મારી બેનના મોબાઈલમાં મેસેજ કર્યા એ છે, મારી બેને હજી વાત કરી, ગેરસબત કર્યા છે, ગેરસબત કર્યા મારી બેન હારે, એ બધા પ્રૂફ છે એની પાસે.
હમ હા, બસ એ સાચવીને રાખજો, બરોબર.
હા
જ્ઞાતિ પ્રત્યે જેટલા બી હડધૂત કર્યા, શબ્દ બોલ્યા, બરોબર, હા, એ બધું સાચવીને રાખજો, એટલે એ બધું આગળ તમને કોર્ટમાં કામ આવશે.
હા હા એવું હોય તો તમને ફોન કરો તો કાંઈ વાંધો નહીં, આવશો ને તો જામકંડોરણામાં એવું કાંઈ હોય તો.
ક્યાં આવું? ના, એવું આવવાની કાંઈ જરૂર નથી. તમારે તો કોર્ટમાં કેસ હાલશે, એમાં તો તમારે વકીલ, સરકારી વકીલ તમને મળશે અને બીજો કોઈ પ્રાઇવેટ વકીલ સાઈડમાં રાખવો હોય તો રાખી શકો, બાકી તો કાંઈ જરૂર નથી.
હં હમ પણ એવું સાહેબ કાંઈ થાય કરે તો તમને ફોન કરો, તમે આવશો ને?
હા, એવું એમરજન્સી એવું કાંઈ હોય આવવાનું તો જેવો કેસ હોય ને જેવો ટાઈમ હોય એની ઉપર આધાર છે.
હં હા ભાઈ, એવું કંઈ થાય કરે એ લોકો અત્યારે કેમ કે જામકંડોરણામાં મારી વાત સાંભળો, જામકંડોરણા આપણે જયેશભાઈનું ચાલે.
હા હા, અરે આખા ગામનું હાલે, તમારું હોત હાલે, એમાં હું ન્યા કોઈ છે,
એટલે આ લોકો જયેશભાઈની હિસાબે જ આ લોકો કોઈ નહોતા કઈ કેસ બેસ લેતા. તમે સમજી ગયા મારું કહેવાનું એમ છે?
એ તો થોડું ઘણું હોય વજન, બાકી કાંઈ ને લે લેવાઈ ગયું ને જયેશભાઈનું ક્યાં ગયું?
એ જયેશભાઈનું કાંઈ ના આવેલું.
તો પછી કાયદો કાયદાની રીતે કામ કરતો હોય તો અમુક બાબતો એવી હોય ત્યારે થોડુંક ઓલું રાખે, બાકી બધું હાલતું જ હોય.
હં હં એટલે એવું કાંઈ થાય કરે તો તમને ફોન કરો, તમે આવશો તો ખરી ને?
મારે તો ગાડી મોકલવી જોઈએ, મારી પાસે ગાડી નથી, પણ એમાં કાંઈ જરૂર નથી ભાઈ. હવે તમારે કોર્ટમાં કેસ લડવાનો છે, પોલીસ સ્ટેશન ભૂલી જાઓ હવે.
એવું હે?
હા, તમને જેટલી પોલીસ DySP પાસે તપાસ ગઈ, પોલીસ સ્ટેશન આરે તમારે હવે કાંઈ લેવા દેવા નથી.
હા એવું હે.
તમારે શું કહેવાય, DySP એસસી એસટી સેલના હશે, એ તપાસ કરશે.
હમ હમ
એ તમને જ્યારે બોલાવે, નિવેદન લેવાનું થાય, વિશેષ નિવેદન લેવાનું થાય, પુરાવા કોઈ માંગે, તપાસના આધારે કોઈ પંચરોજ કામ, જે કાંઈ બધી વસ્તુ થાય, બરાબર, ત્યારે તમને જે કાંઈ પુરાવા માંગે, જે કાંઈ પૂછે એ સત્ય હકીકત તમારે લખાવવાનું.
હમ એવું હે.
હા, તમારી પાસે જે કાંઈ પ્રશ્ન આવે એ પ્રશ્ન તમે એને પૂછી શકો છો, બરાબર. પછી તમારે ત્રણ મહિનામાં ચાર્જશીટ દાખલ થાય અને કોર્ટમાં જાય, કોર્ટમાં જ ગયા પછી બરાબર તમને ચાર્જશીટની કોપી મળે, બરાબર.
હમ હા હા
અને પછી કેસ હાલે, કેસ છ મહિના પછી હાલે, વર્ષ દી પછી હાલે, જ્યારે કેસ હાલે ત્યારે તારીખો ભરવાની, બીજું એમાં કાંઈ છે નહીં.
હા એવું હે.
પછી વકીલ હારો રાખવાનો છે, એમાં સરકારી વકીલે મળશે તમને, અને પ્રાઇવેટ વકીલ તમારે નોખો અલગથી તમારે રાખવો હોય તો એ રાખી શકો તમારા ખર્ચે.
હા એવું હે.
હા, તમને કોઈ ઓલા જયેશભાઈ કે બીજા કોઈ સામેવાળા વકીલો ધમકી કોઈ એવું આપે તો ફોન કરજો ગમે ત્યારે, એમ કાંઈ ચિંતા ન કરતા.
કઈ કઈ વાંધો નહીં.
હા, એ તો મેં તમને એટલે કીધું કે હવે તમારું ફરીયાદ દાખલ થઈ ગઈ છે, હવે એની આરોપીને અટકાયત કરી, બરાબર, અને જે કાંઈ નિવેદનો લેવાના છે એ લેશે ને કોર્ટમાં કેસ હાલશે.
હમ.
એટલે એમાં આપણી કાંઈ વકીલ છે નહીં, આપણે આપણે તો કાયદાકીય રીતે આંદોલન કરીએ કે બીજા કોઈ તમને ધમકાવતા હોય એમાં મદદ કરી શકીએ, બાકી વકીલને વકીલનું કામ કરે કોર્ટમાં.
કઈ કઈ વાંધો
એવું લાગે તો ફોન કરજો હો.
કઈ કઈ વાંધો નહીં.
હા.